ફાંસી આપો, ફાંસી આપો. અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ.
નમસ્કાર દર્શક મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે અત્યારે મિત્રો દાહોદની અંદર જે રીતે મિત્રો વાત કરીએ તો લોકો છે એ ગુસ્સે ભરાયા છે. તમે મિત્રો આગળ જે વિડીયો જોઈ લીધા, જે આ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે જે દાહોદની અંદર ઘટના ઘટી ગઈ છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તોરણી પ્રાથમિક શાળાની અંદર જે નરાધીમી આચાર્ય મિત્રો 6 વર્ષની બાળકી સાથે જે કર્યું છે તે અંગે મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ સોશિયલ મીડિયાનો માહોલ પણ ખૂબ જ ગરમ છે અને મિત્રો વાત કરીએ તો દાહોદના પબ્લિક પણ ખૂબ જ ગરમ છે. સાથે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જે રીતે મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ જ્યાં મિત્રો વાત કરીએ તો આજે ભાઈ એમ કે તો કલેક્ટર કચેરી ખાતે મિત્રો વાત કરીએ તો દાહોદની મહિલાઓ સાથે મિત્રો વાત કરીએ તો તમે જે રીતે જોયું ભાઈ હાલના ટાઈમમાં દાહોદની અંદર મિત્રો રેલીઓ કાઢી દેવામાં આવ્યા છે. કારણ કે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં જે રીતે મિત્રો આચાર્ય છે તેને ભાઈ ફાંસી દેવામાં આવે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જે રીતે ભાઈ 6 વર્ષની બાળકી સાથે જે કરવામાં આવ્યું હતું તેમાં મિત્રો વાત કરીએ તો તે આચાર્ય જે નરાધમી આચાર્ય હતો તે મિત્રો વાત કરીએ તો તે બાળકીને ભાઈ એમ કીધો ગાડીમાં નાખીને લઈ ગઈને પછી મિત્રો વાત કરીએ તો તેની સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયત્ન કર્યો છે. અને મિત્રો વાત કરીએ પ્રયત્ન સક્સેસ ન જતા મિત્રો વાત કરીએ તો તે દીકરીને મિત્રો ગળું દબાવીને ભાઈ તેની હત્યા કરી નાખી. ત્યારબાદ તે સ્કૂલની અંદર પાછો આવીને જ્યાં મિત્રો વાત કરીએ તો પાછલા ભાગમાં આવીને તે ફેંકી ગયો હતો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તે ભાઈ તેના ઘરે વહી ગયો હતો, અંજાન બની કે ભાઈ આ કાંઈ થયું જ નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો તે જ રીતે ભાઈ 5 વાગે ખબર પડે છે કે મારી દીકરી મિત્રો તેના માતા પિતાને ખબર પડે છે કે મારી દીકરી ભાઈ ઘરે તો હજી સુધી આવી નથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ત્યાં તપાસ કરવામાં આવે છે. ત્યારે મિત્રો વાત કરીએ તો તે દીકરી ભાઈ એમ કહે તો લાશ મળી આવે છે કે તમે વિચાર કરી શકો મિત્રો વાત કરીએ તો શિક્ષકો જ આવું કરશે તો મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ વિદ્યાર્થીઓ પર કેવું વીતશે. અત્યારની મિત્રો વાત કરીએ તો છોકરીઓ મિત્રો વાત કરીએ તો આ ભાઈ જોઈને ભાઈ તે કેવું વિચારશે. જે આ મિત્રો વાત કરીએ તો આચાર્ય જ આવું કરશે તો મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ લોકો છે એ એમ કે તો ગુરુ ઉપરથી ભાઈ ભરોસો ઉડી જશે. કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આચાર્ય છે એ ગુરુ સમાન હોતા હોય છે, શિક્ષકો છે તે ગુરુ સમાન હોતા હોય છે. પરંતુ મિત્રો હાલના ટાઈમમાં જે રીતે ભાઈ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતના જ્યાં મિત્રો વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી મિત્રો ભૂપેન્દ્રભાઈ પટેલને મિત્રો આ જાણકારી મળી ગઈ છે કે આ નરાધમી આચાર્ય જે મિત્રો વાત કરીએ તો તોરણી પ્રાથમિક શાળાનો હતો તેને મિત્રો વાત કરીએ તો આ દીકરી સાથે જે કર્યું છે ત્યારબાદ જ્યાં મિત્રો વાત કરીએ તો તે ભાઈ એમ કીધું દાહોદ ખાતે આવી શકે છે. મિત્રો વાત કરીએ તો આ પીડિત પરિવારને મિત્રો ન્યાય મળી શકે છે. જેમાં આપણે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં જે રીતે મિત્રો વાત કરીએ તો દાહોદની અંદર મિત્રો વાત કરીએ તો ભાજપના મિત્રો વાત કરીએ તો નારાઓ લાગી રહ્યા છે, ભાજપ હાય હાય એવા નારાઓ લાગી રહ્યા છે. જેમાં મિત્રો વાત કરીએ તો આજે ભાઈ જે રીતે મિત્રો વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું પણ મિત્રો એમ કીધું પૂતળું સળગાવવામાં આવ્યું હતું, તેને હજુ સુધી ન્યાય મળ્યો નથી. તે માટે જેમાં મિત્રો વાત કરીએ તો પીડિત પરિવારનો એક જ મિત્રો દાવો છે કે ભાઈ આને એમ કહો તો નરાધીમીને ભાઈ ફાંસી આપે, જલ્દીથી જલ્દી ફાંસી આપે. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો વાત કરીએ તો જે આચાર્ય છે તે મિત્રો પહેલાં ભાઈ 4 દિવસ ઉપર રિમાન્ડ હતો. ફરી વખત મિત્રો વાત કરીએ તો બીજા 4 દિવસમાં મિત્રો એમ કહીએ તો રિમાન્ડમાં છે અત્યારે. જેમાં મિત્રો વાત કરીએ તો પોલીસ સાહેબો 14 દિવસની રિમાન્ડની માંગ કરી હતી. હાઈકોર્ટે મિત્રો 4 દિવસની આપી હતી, તે 4 દિવસ પૂરા થઈ ગયા છે અને બીજા 4 દિવસની મિત્રો એમ કહીએ તો આના પર રિમાન્ડ અત્યારે ચાલુ છે. જેમાં મિત્રો વાત કરીએ તો હજી સુધી પૂછપરછ કરવામાં આવી છે, તેમાં મિત્રો એટલો બધો ખુલાસો થયો નથી. પરંતુ મિત્રો જે બાળકી છે તેના મિત્રો વાત કરીએ તો અંગના જે રીતે ભાઈ રિપોર્ટો છે એ વડોદરા સાથે મિત્રો વાત કરીએ તો અમદાવાદ અને મિત્રો વાત કરીએ તો સુરતની અંદર આ ત્રણ અલગ અલગ જગ્યાએ મિત્રો આ રિપોર્ટો છે એ મિત્રો એમ કહીએ તો મોકલવામાં આવ્યા છે. ત્યારબાદ આપણને ખબર પડશે કે મિત્રો આ નરાધમી છે તેની સાથે બળાત્કાર કરેલો છે, તેની સાથે શું કરેલું છે, તે બાળકીની ગળું દબાઈને હત્યા કરેલી છે કે પછી તેની સાથે કંઈ દુષ્કર્મ આચરી અને હત્યા કરેલી છે. જેમાં મિત્રો વાત કરીએ તો આપણને ત્યારે ખબર પડી શકે છે. પરંતુ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો આચાર્યને ફાંસી આપો એ માટે મિત્રો અત્યારે લોકો છે એ મિત્રો એમ કહે તો દાહોદની અંદર સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર જે રીતે ભાઈ લોકો ગુસ્સે થઈ રહ્યા છે. સૌથી પહેલાં તો બધા લોકો મિત્રો આ વિડીયોને શેર કરવાનું ખાસ બોલવાનું નથી ને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો આના ઓલ વીડિયો આપણે ઓલરેડી અપલોડ કરવાના છે. સાથે મિત્રો વાત કરી દઈએ જે રીતે ભાઈ હાલના ટાઈમમાં મિત્રો લોકો એક જ માંગ કરી રહ્યા છે કે આ દાહોદના જે મિત્રો વાત કરીએ તો તોરણી પ્રાથમિક શાળાના હત્યારાને મિત્રો એમ કહે તો ફાંસીની સજા આપવામાં આવે. જેમાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જ્યારે ભાઈ પશ્ચિમ બંગાળમાં થઈ હતી જે ડૉક્ટર હતું તેની સાથે મિત્રો જે અસર જે રીતે મિત્રો વાત કરીએ તો દુષ્કર્મ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તો લોકો છે એ મેદાનમાં ઉતરી ગયા હતા. પરંતુ મિત્રો ગુજરાતમાં હજુ સુધી લોકો મેદાનમાં કેમ નથી ઉતર્યા? જ્યાં મિત્રો વાત કરીએ તો ત્યારે તો છોકરી મોટી હતી, પરંતુ મિત્રો આ તો 6 વર્ષની દીકરી છે. તો મિત્રો વાત કરીએ તો 6 વર્ષની દીકરી સાથે કરવું તો ભાઈ આને તો પહેલાં તો ફાંસી જ આપી દેવામાં આવે, કારણ કે મિત્રો બીજા લોકો છે આવું કરતાં હજાર વખત વિચાર કરે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં બળાત્કારનો કેસ મિત્રો એમ કે તો વધતા રહી રહ્યા છે. જેમાંથી મિત્રો વાત કરીએ તો કાલે જ મિત્રો વાત કરીએ તો સુરતની અંદર જે રીતે મિત્રો બસમાં એક છોકરી સાથે વારંવાર 2 વાર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં ઘણીવાર એવી ઘટનાઓ જોવા મળતી હોય છે. જેમાં મિત્રો વાત કરીએ તો લોકો છે એ મિત્રો એમ કીધું દારૂ પી પીને મિત્રો છોકરીઓ સાથે જે રીતે ભાઈ દુષ્કર્મ આચરતા હોય છે તેને મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો સજા આપવામાં આવે એવા લોકોને, તો જ મિત્રો વાત કરીએ તો ગુજરાતના લોકો છે એ સુધરી જશે. કારણ કે મિત્રો જો શિક્ષક જ આવું કરશે તો મિત્રો બીજા લોકોને તો શું વિચારવું. તો સૌથી પહેલાં તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે, તમારી રાય જલ્દીથી જલ્દી કમેન્ટ કરો. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં જ્યાં સુધી આની ફાંસી નહીં મળે ત્યાં સુધી મિત્રો વાત કરીએ તો દાહોદની જે પબ્લિક છે, જે રીતે મિત્રો વાત કરીએ તો આદિવાસી સમાજના લોકો છે એ મિત્રો બેસવાના નથી. આ મુદ્દે મિત્રો વાત કરીએ તો ચૈતરભાઈ વસાવા પણ મિત્રો તે દીકરીના ઘરે ગયા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તે મિત્રો વાત કરીએ તો એવું પણ કહ્યું હતું ચૈતરભાઈ વસાવાએ કે મિત્રો આ નરાધમીને ભાઈ ફાંસીની સજા મેળવવા માટે બધા લોકો એક થઈ જાઓ. સાથે મિત્રો વાત કરીએ તો ગેનીબેન ઠાકોર, જે આ મિત્રો વાત કરીએ તો બનાસકાંઠાના ગેનીબેન ઠાકોર પણ એવું કહ્યું છે કે આ ધીમીને ફાંસી થવી જોઈએ, કારણ કે મિત્રો આવી 6 વર્ષની દીકરી જે માસૂમ મિત્રો વાત કરી તો એ તો એને ખબર પડે જેની મિત્રો વાત કરીએ તો દીકરી ગઈ હોય, જે ફૂલ જેવી દીકરી સાથે મિત્રો આશ્ચર્ય જે દુષ્કર્મ આચર્યું છે. ત્યારબાદ અત્યારે સોશિયલ મીડિયાનો પણ માહોલ ખૂબ જ ગરમ છે ને મિત્રો ગેનીબેન ઠાકોરે ખુલ્લેઆમ કીધું છે કે આવા હત્યારોને ફાંસીએ ચડાવી દેવામાં આવે. સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં જે રીતે આવા કેસો ઘણા બધા સામે આવતા હોય છે, પરંતુ મિત્રો ભારતમાં જ્યાં મિત્રો વાત કરીએ તો છેલ્લી મિત્રો વાત કરીએ તો 2020માં મિત્રો ફાંસી દેવામાં આવી હતી. ત્યારબાદ અત્યારે મિત્રો કોઈ પણ ફાંસી દેતા નથી ભારતમાં. જ્યાં મિત્રો વાત કરીએ તો ગમે તેવું તમે જુલમ કરો, બળાત્કાર કરો કે મિત્રો વાત કરીએ તો ગેંગસ્ટરો, કોઈને પણ મિત્રો ફાંસી દેવામાં આવતી નથી, કારણ કે મિત્રો ફાંસી છે એ મહાપાપ છે. જેમાં મિત્રો વાત કરીએ તો કોઈનો પણ જીવ મિત્રો લોકો ડિસાઇડ ન કરી શકે છે, તે માટે મિત્રો ફાંસી દેવામાં આવતી નથી. પરંતુ મિત્રો બળાત્કાર વિશે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં 2011માં મિત્રો સાથે મિત્રો એમ કહે તો ફાંસીઓ દેવાઈ ચૂક્યું છે. તો શું દાહોદની અંદર મિત્રો લોકો છે એ ગુસ્સે થઈને મિત્રો પીએમ મોદી સાથે મિત્રો વાત કરીએ તો મિટિંગ કરીને ત્યાં સુધી વાત પહોંચશે કે મિત્રો હત્યારો, આવા હથિયારોના લીધે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં આપણું ગુજરાત છે એ મિત્રો બગડી શકે છે. તો સૌથી પહેલાં મિત્રો તમને શું લાગે છે કે હત્યારાને મિત્રો વાત કરીએ તો ફાંસી દેવામાં આવે, જે રીતે મિત્રો વાત કરીએ તો ફાંસી થશે તો શું મિત્રો એમ કે તો ગુજરાતમાં રેકોર્ડ બનશે? કારણ કે મિત્રો અત્યાર સુધી કોઈ પણ બળાત્કારીને ગુજરાતમાં ભાઈ ફાંસી દેવામાં આવી નથી, પરંતુ મિત્રો આ હત્યારો છે તેને ભાઈ વધારેમાં વધારે સજા દેવામાં આવે, કાં તો મિત્રો વાત કરીએ તો આજીવન દેવામાં આવે, કાં તો તેને ફાંસી દેવામાં આવે, એવી મિત્રો લોકોની માંગ છે. તો તમને શું લાગે છે? વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળે ત્યાં સુધી જય હિન્દ.